યાત્રાધામ અંબાજી આજે સંપૂર્ણ બંધ જોવા મળ્યું. અંબાજીમાં તોફાન કરતા અસામાજિક તત્વોના વિરોધમાં અંબાજીના નાગરિકોએ સંપૂર્ણ બંધ પાળ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી અંબાજીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓ વધી ગઈ છે, જેમાં કેટલાક અસામાજિક લુખ્ખા તત્વો દ્વારા અંબાજીના બજારોમાં વેપારીઓને પરેશાન કરાતા હતા, તેમજ બાઇક ઉપર આવીને મોબાઈલ ઝૂંટવી જવા, બાઇકની ચોરીઓ કરવી, હાઈવે ઉપર લોકો સાથે મારપીટ કરવી જેવા બનાવો સતત વધી રહ્યા હતા. તેમજ બે દિવસ અગાઉ અંબાજીના બજારમાં એક મેડિકલ સ્ટોર ઉપર તત્વોએ સામાન્ય બાબતમાં ઝઘડો કરી પથ્થરબાજી કરી હતી. આ બધી ઘટનાઓના વિરોધમાં અંબાજી ગામ લોકોએ બંધ પાળી અને પોલીસને આવેદનપત્ર આપ્યું હતું અને આવી ઘટનાઓ પર તુરંત જ અંકુશ લગાવવા માટે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી બનાવવા માટે માંગ કરી હતી, જેને પગલે આજે અંબાજીની બજારો સજ્જડ બંધ જોવા મળી હતી. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.